દોસ્તો, આપણે પહેલો દાખલો ગણીએ તો ચુમ્માલીસ બાદ પાંત્રીસ. તો ચાર માંથી પાંચ ના જાય એટલે આપણે દસ નો મૂકીએ, એટલે ચાર ના ઉપર ચૌદ અને ચાર માં આપણે અહીંયા ત્રણ મૂકી દેવાના, એટલે ચાર માંથી એક ઓછો થાય એટલે ત્રણ, એટલે ચૌદ માંથી પાંચ કાઢીએ એટલે નવ અને ત્રણ માંથી ત્રણ કાઢીએ એટલે જીરો. આપણો જવાબ આવી ગયો નવ. આપણે બીજો દાખલો શીખીએ તો ચુમ્માલીસ માઇનસ ચુમ્માલીસ, ચાર માંથી ચાર જાય એટલે જીરો, ચાર માંથી ચાર જાય જીરો, તો આપણો જવાબ આવ્યો. ચલો આપણે ત્રીજો દાખલો કરીશું. તો પિસ્તાલીસ માઇનસ છત્રીસ, તો પાંચ માંથી છ જાય નહીં તો આપણે અહીંયા દસ મૂકીશું, તો પંદર અને ચાર માંથી એક ઓછો કરીએ એટલે ત્રણ અને ત્રણ પંદર માંથી છ કાઢવાનું તો આપણે બાર, તેર, ચૌદ, પંદર, એમાંથી છ કાઢીએ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, એટલે આપણો જવાબ આવશે નવ અને ત્રણ માંથી ત્રણ કાઢીએ એટલે જીરો, તો આપણો જવાબ આવ્યો નવ. ચોથો દાખલો ગણીએ તો પંચાવન માઇનસ પંચાવન, તો આપણો જવાબ પાંચ માંથી પાંચ જાય એટલે જીરો અને પાંચ માંથી પાંચ જાય એટલે જીરો, તો આપણો જવાબ આવી જાય જીરો. ચાલો બાળ દોસ્તો, પાંચમો દાખલો. તો છેતાલીસ માઇનસ સાડત્રીસ, તો છ માંથી સાત જાય નહીં એટલે આપણે અહીંયા દસકો લઈને સોળ મૂકીએ અને ચાર માંથી એક કાઢી, ચાર માંથી એક ઓછો કરીએ તો આપણો જવાબ ત્રણ. તો સોળ માંથી સાત કાઢીએ એટલે નવ અને ત્રણ માંથી ત્રણ જાય એટલે જીરો, તો આપણો જવાબ આવી ગયો નવ.